ઝાંઝરિયા હનુમાનજી પરમ પૂજ્ય બજરંગદાસ બાપાની જન્મભૂમિ સ્થળ. જય ઝાંઝરિયા હનુમાનજી મહારાજ. ટૂંકી પહેરે બાપા પોતડી, અડધા ઉઘાડા એના અંગ. આવા રૂપાવટીમાં બિરાજે સંત શામળા અને બગદાણા બજરંગદાસ. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. ફરી એકવાર જૂની જગ્યા અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હાલ મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ Bhavnagar નજીક જે અધેવાડા ગામને અધેવાડા ગામમાં આવેલું આ બજરંગદાસ બાપાની જન્મભૂમિ સ્થળ એટલે ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું મંદિર. તો ચાલો અંદર દર્શન કરાવું, દાદાના દર્શન કરાવું, મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવું, બજરંગદાસ બાપાના દર્શન કરાવું અને આવી એક પટાંગણ જગ્યા જોરદાર, કાંઈ ઘટે નહીં. ચાલો તારે દર્શન કરી. જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો આ છે ઝાંઝરિયા હનુમાનજી પ્રવેશ દ્વાર. ચાલો તમને અત્યારે હું તમને આ મંદિરની અંદર ગળતા, ગેટ દ્વારની અંદર ગળતા હું તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું અને શ્રી બજરંગદાસ બાપાના દર્શન કરાવું. જોઈ શકો છો તમે આવી એક વિશાળ જગ્યા, આવી એક પટાંગણ જગ્યા, કાંઈ ઘટે જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું પ્રકૃતિના ખોળામાં આવેલું એક વિશાળ પટાંગણ જગ્યા. ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી હનુમાનજી મહારાજના અને શ્રી બજરંગદાસ બાપાની જન્મભૂમિ એટલે કે આ જગ્યા. જોઈ શકો છો તમે અહીંયા ઘણા પણ નાળિયેરના સ્ટોલ માંડેલા છે, આવા ઘણા ઘણા મોટા ઝાડ અને કાંઈ ઘટે નહીં મિત્રો. એક પ્રકૃતિના ખોળામાં અને વિશાળ જગ્યા. જો કે અત્યારે સોમવારનો દિવસ છે એટલે માટે કોઈ પબ્લિક ઓછા હોય છે, નકર શનિવાર ને રવિવારમાં પબ્લિક જોઈ શકો તમે. અહીંયા બધા નાળિયેરના નાના નાના સ્ટોલ મેકવામાં આવેલા છે, જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું આ બજરંગદાસ બાપાની જન્મભૂમિ એટલે ઝાંઝરિયા હનુમાનજી મંદિર જોઈ શકો છો તમે. જ્યારે પણ મિત્રો જો આ શ્રીફળ વધારવાની આવું એક સુંદર મજાનું એક ગજુબા જેવું બનાવેલું છે અને આવું એક વિશાળ પટાંગણ જગ્યા, જાણે કાંઈ ઘટે નહીં, મોટી જગ્યા, જોરદાર જગ્યા જોઈ શકો છો તમે. અને અત્યારે જોઈ શકો છો આ બધા પટાંગણ, આવા શ્રીફળના નાના નાના સ્ટોલ અને અહીંયા આવો એટલે તમને શ્રીફળ અને પ્રસાદી, આંકડાની માળા, આવું બધું તમને અહીંયા મળી જાય છે. જોઈ શકો છો તમે. આ છે બાપુની એક આવી સુંદર મજાની રૂમ ને આ છે ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. આ ઝાંઝરિયા હનુમાનજી પરમ પૂજ્ય બજરંગદાસ બાપાની જન્મભૂમિ સ્થળ જોઈ શકો છો મિત્રો. ચાલો અત્યારે સૌથી પહેલા તો હું તમને હનુમાનજી મહારાજના દર્શન કરવાનું, દાદાની સામે એક આ પ્રાચીન ધૂણો, એના પર તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે અહીંયા બાપુ વાળવા છોડવાનું બધું કામ ચાલુ છે, જોઈ શકો છો. હાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું ઝાંઝરિયા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે આવી એક વિશાળ મૂર્તિ, આવી એક જોરદાર. જય ઝાંઝરિયા હનુમાનજી મહારાજ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. ઓમ હનુમંતે ભયભંજનાય સુકર ફટસા. જોઈ શકો છો મિત્રો, આ છે Bhavnagar ની બાજુમાં આવેલું અધેવાડા ગામ અને ઝાંઝરિયા હનુમાનજી મહારાજની આવી એક સુંદર મજાની પ્રતિમા તેમની પાછળ શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયા જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું. અને હા મિત્રો, આજ જે તમે પરમ પૂજ્ય બજરંગદાસ બાપાની જન્મભૂમિ જે બગદાણામાં જોઈ શકો છો તમે. આવી એક સુંદર મજાની ઝાંઝરી હનુમાનજી મહારાજની એક વિશાળ મૂર્તિ જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું મંદિર અને ચાલ તેમની બાજુમાં શ્રી મહાદેવ ભોળિયાનાથનું મંદિર આવેલું છે, એના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહી શકો જોઈ શકો છો તમે. આવું એક મહાદેવની શિવાલય સ્થાપિત આયા. ઓમ મહાદેવ ભોળિયાનાથ શ્રી શંકર મહાદેવ કૈલાસપતિ ઓમ ત્રયંકમ યદામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વા ઋતુમેવ બંદના મૃત્યુર્મોક્ષીયમામૃતા. જોઈ શકો છો તમે. આવું એક પાછળમાં ઉમિયાવાનો આવો એક સુંદર મજાનો મૂર્ત પ્રતિમા, મહાદેવ ભોળિયાનાથનો ફોટો અને આવું એક જોરદાર મંદિર. હા મિત્રો, અને તેમની પાછળ અહીંથી તો નહીં, અહીંથી. અને હા મિત્રો, અને અત્યારે ત્યારબાદ હું તમને દર્શન કરવા જઈ રહ્યો છું શ્રી બજરંગદાસ બાપાના, બીજા બાપાની જન્મભૂમિ. બાપાનો કહે છે અહીંનો ઇતિહાસ, અહીંનું રહસ્ય એવું કહી શકે કે બજરંગદાસ બાપાનો આ જગ્યા ઉપર જન્મ થયેલો એવું કહેવામાં આવે છે. અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી બજરંગદાસ બાપાના. જય બજરંગદાસ બાપા, હે બંડીધારી બાવલિયા. જોઈ શકો છો મિત્રો, આ છે બજરંગદાસ બાપાની આવી એક સુંદર મજાની મૂર્તિ જોઈ શકો છો. ટૂંકી પહેરે બાપા પોતડી, અડધા ઉઘાડા એના અંગ, આવા રૂપાવટીમાં બિરાજે સંત શામળા અને બગદાણા બજરંગદાસ. જોઈ શકો છો તમે. જય બંડીધારી બાવલિયા, હે બજરંગદાસ બાપા, હે સદગુરુ મહારાજ, નમો નારાયણ, હરિ ઓમ મહાદેવ. જોઈ શકો છો મિત્રો, આવું એક સુંદર મજાનું મંદિર, એના પર તમે દર્શન કરીને આવી એક વિરાટ પટાંગણ જગ્યા. ચાલો મિત્રો, જોઈ શકો છો તમે આવી એક સુંદર મજાની મૂર્તિ. જો મિત્રો, આવા સ્થળે આવા જ વીડિયો તમે જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો આ બજરંગદાસ બાપાનો આવો એક જોરદાર વડલો જોઈ શકો છો તમે. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ, જય શ્રી રામ.